નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ નવ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી જોઈ નાખજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો તમને આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ નવ ચાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. પાટણ માર્કેટ યાર્ડના આજના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બની રહેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વીડિયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. તો પાટણ માર્કેટ યાર્ડમાં આજે જીરુનો ભાવ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર છસો રૂપિયા, રાયડો નવસો અગિયારથી અગિયારસો સત્તર રૂપિયા, એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો સડસઠ, સુવાર નવસો ત્રીસથી તેરસો પચાસ રૂપિયા, મેથી નવસો દસથી અગિયારસો સિત્તેર. રાજગરોની વાત કરીએ તો અગિયારસો એંશીથી તેરસો તેતાલીસ રૂપિયા, અજમો ચૌદસોથી ત્રણ હજાર એક રૂપિયો. વરિયાળીની વાત કરીએ તો આઠસો પચાસથી બત્રીસો નેવું રૂપિયા, બાજરી ચારસો વીસથી ચારસો છન્નું રૂપિયા, સફેદ તલના બજાર ભાવ પંદરસોથી પંદરસો રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો પંચાવનથી સાતસો ને બાર રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ તેરસો એકથી સોળસો રૂપિયા. ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. રોજના બજાર ભાવના વીડિયો જોવા માંગતા હોય તો માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સાથે બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમે જાણી શકશો.